દ્વારકા જિલ્લાના રાવલ અને ગોરાણા સહિતના ખેડૂતોમાં ભારે રોષ છે. વર્તુ 2 ડેમના છોડવામાં આવતા પાણીના લીધે માનવસર્જિત હોનારત સર્જાય છે. ડેમ મેનેજમેન્ટની બેદરકારીના કારણે હજારો ખેડૂતોની 15,000 હેક્ટર જમીનની દશા બગડી ગઈ છે. ડેમના પાણી છોડવામાં આવતા હોવાથી ખેતરોમાં વ્યાપક તબાહી સર્જાય છે અને ખેડૂતોની હાલત દયનીય બની જાય છે. ખેડૂતોની માગ છે કે વર્તુ નદી ઊંડી કરવી તેમજ વર્તુ 2 ડેમ માટે સ્પેશિયલ પેકેજ આપીને નદીમાં પ્રોટેક્શન વોલ બનાવવી. ખેડૂતોને શિયાળામાં પાણી મળતું નથી અને ડેમના પાણીથી નદીઓમાં પૂર આવતા ખેતરો ધોવાઈ જતા હોવાથી ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય છે. જેથી ખેડૂતોએ આજે કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી.
વારે ફરતે પાણી છોડ્યા રાખે, ઓછીતું કીધા વગરનું, એને મર્યાદા વગરનું છોડી નાખે. જે મન પડે તે દરવાજા ખુલ્લા કેટલા બતાવે, ઓલા નજીક 2 ફૂટ ખુલ્લા હોય, 8 ને ખોલી નાખે બધા પૂરેપૂરા. અને એને હિસાબે અમારે 15-17 ગામોને બધાને નુકસાન એવડી થયેલ છે આખી.
ડેમનું આયોજન વગરનું જે પાણી છોડવાની સરકારની નીતિ રીતિ છે એનો ભોગ બને છે. કેવી રીતે? તો 18 જુલાઈએ જે વરસાદ થયો એની આગાહી 15 જુલાઈએ થઈ હતી. એવી જ રીતે 22 ઓગસ્ટનો વરસાદ જે છે એની આગાહી છે એ લગભગ 15 ઓગસ્ટની આસપાસ કરવામાં આવી હતી. તો સરકારે આટલી આગાહી હોય તો પાણી છોડી દેવું જોઈએ, આખે આખો ડેમ ભરીને શું કામ રાખવો જોઈએ?